જે ભાજપના નેતાઓ મિટિંગ કરી રહ્યા છે, કૌશિક વેકરિયા અને બીજા ભાજપના નેતાઓ, એને ખરેખર જો પાટીદાર સમાજ પ્રત્યે ચિંતા હોય, દીકરીની આબરૂ ઉછાળે એના પ્રત્યે ચિંતા હોય, તો મિટિંગમાં તમે એવી ચર્ચા કરો કે અમરેલીના એસપીને શું સજા કરવી અને જે સરઘસ કાઢનાર જે કોઈ પીઆઈ પીએસઆઈ છે, તપાસ અધિકારી, એને શું સજા કરવી, એની ચર્ચા કરો. ચર્ચાના અંતે નિર્ણય કરો અને એ નિર્ણય તમારી ભાજપની સરકારને, તમારા ગૃહમંત્રી, તમારા મુખ્યમંત્રી સુધી પહોંચાડો. સમાજની આંખમાં ક્યાં સુધી ધૂળ નાખશો? એક દીકરીની ઇજ્જત ઇજ્જત ઉછાળ્યા પછી તે તમને સહેજે લાજ શરમ જેવો છાંટો નથી.
અમરેલી લેટરકાંડનો મુદ્દો ખૂબ જ ચર્ચાઈ રહ્યો છે. Amreliમાં વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાના નામથી ખોટો પત્ર viral કરવામાં આવ્યો હતો. આ પત્ર viral થયાના માત્ર ચોવીસ કલાકમાં જ આરોપીઓને શોધી તેમના સરઘસ કાઢવામાં આવ્યા અને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, જેમાં પાટીદારની દીકરી પણ સામેલ હતી. પાટીદારની દીકરીનું સરઘસ કાઢતા આ મામલો ગરમાયો છે. હવે આ મામલે ભાજપના પાટીદાર અગ્રણીઓ અને અમરેલીના ધારાસભ્યો મળીને પાટીદાર દીકરીને જેલ મુક્ત કરાવવા મીટિંગો કરી રહ્યા છે, જેને લઈને આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ આ મીટિંગ કરતા નેતાઓને આડે હાથ લીધા છે અને કહ્યું કે Amreliમાં ભાજપના નેતાઓએ એક નિર્દોષ દીકરીનું સરઘસ કઢાવ્યા પછી પાટીદાર સમાજની આંખમાં ધૂળ નાખવા અને દીકરીના નામે પાટીદારોને છેતરવા માટે ભાજપના લોકો દ્વારા એક મીટિંગ બોલાવવામાં આવી છે. સાંભળો આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું.
નમસ્કાર દોસ્તો, હું ગોપાલ ઇટાલિયા. હમણાં થોડાક સમય પહેલા મને હમણાં ટીવીમાંથી, સોશિયલ મીડિયામાં જાણવા મળ્યું કે Amreliમાં જે ભાજપવાળાએ કાંડ કર્યો છે અને એક નિર્દોષ માસૂમ દીકરીનું સરઘસ કાઢ્યું છે અને અત્યારે એ દીકરી જેલમાં છે, એ બાબતે ભાજપના ધારાસભ્ય કૌશિક વેકરિયા, ભાજપના ધારાસભ્ય રમેશભાઈ અને બીજા ઘણા બધા ભાજપના આગેવાનો અને સાથે અન્ય સામાજિક આગેવાનોએ Amreliમાં એક મિટિંગ કરી છે એવું મને ટીવીથી જાણવા મળ્યું છે. આ મિટિંગનો મુખ્ય ઉદ્દેશ એ છે કે હવે જે દીકરી જેલમાં છે એને કેવી રીતે જેલ મુક્ત કરાવી એની ઉપર ચર્ચા કરવા માટે મોટા મોટા ભાજપના નેતાઓ, ધારાસભ્યો ભેગા થયા છે. મારી એ બધા જ જે ભેગા થયેલા ધારાસભ્યો છે, ભાજપના નેતાઓ, એને વિનંતી છે કે આ Gujaratમાં ભાજપના રાજમાં તોડબાજોને જામીન મળી જાય છે, બળાત્કારીઓને જામીન મળી જાય છે, ડ્રગ્સ માફિયાને જામીન મળી જાય છે, બુટલેગરોને જામીન મળી જાય છે, ગૌચર માફિયાને જામીન મળી જાય છે, તો એક નિર્દોષ દીકરીને જામીન મળવાના જ છે. એ જે જામીન મળવાના જ છે, કદાચ એક દિવસ વહેલા મળે કે પાંચ દિવસ મોડા મળે, દીકરી હજાર ટકા નિર્દોષ છે તો જામીન મળવાના જ છે, એ જેલમાંથી છૂટવાની જ છે.
એટલે આવી મિટિંગો કરી સમાજની આંખમાં ધૂળ નાખવાને, સમાજને છેતરવા અને ભીનું સંકેલવાની કોશિશ કરવાના બદલે જે ભાજપના નેતાઓ મિટિંગ કરી રહ્યા છે, કૌશિક વેકરિયા અને બીજા ભાજપના નેતાઓ, એને ખરેખર જો પાટીદાર સમાજ પ્રત્યે ચિંતા હોય, દીકરીની આબરૂ ઉછાળે એના પ્રત્યે ચિંતા હોય, તો મિટિંગમાં તમે એવી ચર્ચા કરો કે અમરેલીના એસપીને શું સજા કરવી અને જે સરઘસ કાઢનાર જે કોઈ પીઆઈ પીએસઆઈ છે, તપાસ અધિકારી, એને શું સજા કરવી, એની ચર્ચા કરો. ચર્ચાના અંતે નિર્ણય કરો અને એ નિર્ણય તમારી ભાજપની સરકારને, તમારા ગૃહમંત્રી, તમારા મુખ્યમંત્રી સુધી પહોંચાડો. સમાજની આંખમાં ક્યાં સુધી ધૂળ નાખશો? એક દીકરીની ઇજ્જત ઇજ્જત ઉછાળ્યા પછી તે તમને સહેજે લાજ શરમ જેવો છાંટો નથી કે જેલમુક્ત કરાવવાની મીટિંગ, અને મીટિંગમાં કોઈ વકીલ તો છે નહીં. આ રહ્યો એ દીકરીનો પાયલબેનનો ભાઈ ગોપાલ ઇટાલિયા વકીલ છે, સુપ્રીમ કોર્ટ સુધી લડીને છોડાઈ લઈશું. તમારે ક્યાં એની મીટિંગ કરવાની જરૂર છે? તમે મીટિંગ એ વાતની કરો કે કચ્છના એસપીએ ભાજપની દલાલી કરી છે અને બેન દીકરીની જાહેરમાં ઇજ્જત ઉછાળી છે, એ સોરી અમરેલીના એસપીને શું સજા થવી જોઈએ? જાઓ જઈને મુખ્યમંત્રી સુધી રજૂઆત પહોંચાડો. તમે ભાજપના ધારાસભ્યો છો. અમરેલી મીટિંગ કરી અને પાટીદાર સમાજને ગુમરાહ કરવાના બદલે સચિવાલયમાં મીટિંગ કરો, ગૃહ વિભાગમાં મીટિંગ કરો અને અમરેલીના એસપી અને અમરેલીના આઈઓ પીઆઈને તાત્કાલિક સસ્પેન્ડ કરાવડાવો અને એની ઉપર ઇન્કવાયરી બેસાવડાવો. તો એમ માનીએ કે સમાજ પ્રત્યે લાગણી છે. દીકરીને જેલમુક્ત કરાવવાની સ્ટ્રેટેજી બનાવવાની મીટિંગ, એ મીટિંગ કેવી હોય? એ મીટિંગમાં શું ચર્ચા થઈ? કોની કોણે એફઆઈઆર વાંચી, કોણે પંચનામું વાંચ્યું, કોણે રિમાન્ડ રિપોર્ટ વાંચ્યો, કોણે પ્રોડક્શન રિપોર્ટનો અભ્યાસ કર્યો અને બધું કર્યા પછી શું થવાનું છે? એ વકીલોનો વિષય છે, વકીલો છોડાઈ લેશે, વકીલ બેઠા છે અહીંયા. જે કામ તમારું છે, આગેવાન તરીકે તમારે શું કરવાનું છે કે જેણે ભાજપની દલાલી કરી છે અમરેલીના એસપીએ, એ એસપી ઉપર કાર્યવાહી કરાવડાવો. જાઓ સચિવાલયમાં, તમારું ચાલતું હોય તો ત્યાં જઈને કહો, પણ મહેરબાની કરીને પાટીદાર સમાજને ભાજપનો હાથો ન બનાવો. ક્યાં સુધી? પાટીદાર આંદોલનમાં ચૌદ દીકરાઓને ગોળીઓ મારી, ગલીએ ગલીએ જઈને પોલીસે બહેનો દીકરીઓને ગાળો દીધી, એનો ન્યાય તો અપાવી શક્યા નથી.
દેશ, દુનિયા અને Gujaratના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes Of India સાથે.